આમ વઈ જતા ત્યાં જઈને આમ મોર ના લે. આમ આમ ના લે.
એમાં ટૂંકમાં શું છે ખબર હે?
આમ મોર ના લે.
પાછો રન કપાય નહીં ટૂંકમાં.
આ રોન ના કપાય તારે. જવાનું કેમડું છે બલા?
જો ભાઈ, 10 ગામમાં તો એક નારિયેલ ફાટી ગયું છે અને હવે બીજું નારિયેલ લીધું છે.
મને તો એવું લાગે કે ભાઈ હવે જીતી જાય એમ. અડધા ભલા ઉપર વયું ગયું એટલે.
હવે કેટલા કંઈક 18. આ ઓલો મુંદો ગેંગ મેં.
આ ભાઈ આમ આ ગયા, કદાચ હારી ગયા હોત તો એમાં શું થઈ ગયું?
આ મુંજાભાઈ ની ભવ્ય જીત થયો ભાઈ.
વિજયભાઈ વિજેતા.
હા,
આ શ્રીફળ હે.
ત્રણ ઘા, ત્રણ ફાડી નાખ્યા.
હા, ત્રણ ઘા વૈધા. આ શ્રીફળ ત્રણ ઘા વધાર્યા.
હમ.
હા.
હાલો ભાઈ, આવી જાઓ.
રણછાભાઈ, અમને ઉતારો.
હાલો, લાવો. હાલો ભાઈ, આ નારિયેલ છે. કેટલા ગામમાં પુગાડવાનું છે? આ 39 ગામમાં નારિયેલને પુગાડવાનું છે આપણે. કેટલા કિલોમીટર છે? 1.5 કિલોમીટરમાં. અને હવે આ રમત ચાલુ થાય છે, તો તમે જોતા રહેજો. હા, હાલો ભાઈ, જો અમારા વિજયભાઈ મહેતા છે, એ ઘા કરવાના છે હવે નારિયેલ. અને પાર્ટનરમાં છે મુંજાભાઈ મારા. તો હાલો હવે ભાઈ, ઘા કરો એટલે આવી જાય. જવા દે, જવા દે. હાલો ભાઈ, એક ઘા થઈ ગયો હે. હા, એ પૂગો. ના ના, ભલે ને, એ આમાં ક્યાંક કટકા જાય છે.
તમે હમણાં ઉતરી
હાલો, એક ઘામાં અહીંયા પૂગ્યા હે. હજી કેટલા ઘા છે? 39.
એક ઓછો હવે.
એવું. હાલો ભાઈ, ત્રણ ઘા. બાપુ લખો ત્રણ.
હાલો ત્રણ. હાલો લઈ લે.
હાલો ત્રણ.
આમ વઈ જતા ત્યાં જઈને આમ મોર ના લે. આમ મોર ના લે.
પાછો રન કપાય નહીં ટૂંકમાં.
આ રોન ના કપાય તારે. જવાનું કેમડું છે બલા?
એ ભલે ગમે
હા, તો એને સિંચાણ કાઢ લ્યો, પણ એને નારિયેળનો ઘા આમ ગયો તો હું વાંધો?
હા, થોડોક ડખો થઈ ગયો છે.
પલ્લો ઘટે યાર હવે.
હાલો, ફાઇનલી ભાઈ પ્રશ્ન સોલ્વ થઈ ગયો છે. હે, હાલો.
ડખો સોલ્વ થઈ ગયો.
હાલો ભાઈ, ડખો સોલ્વ થઈ ગયો. હું તો આ મુંજાભાઈ તો આપણે હારી જાવ
જાવ હા.
કે જીતી જાવ?
માથામાં ભાઈ હવે.
ઓહો, જઈ લો.
વિડીયો ભેગો ઉતાર્યો. 2, 4, 6, 8, 9. 9 ઘા થયા છે ભાઈ.
હાલો ભાઈ, 9 ઘા થઈ ગયા છે અને હજી 30 ઘા બાકી છે.
હા, બ્લોગર.
અને હવે કઈ દેખાતું નથી મને. જો ભાઈ, 10 ઘામાં તો એક નારિયેલ ફાટી ગયું છે અને હવે બીજું નારિયેલ લીધું છે. અને કેટલા 10 ઘા થયા ને? હાલો વિજયભાઈ મહેતા, 11મો ઘા ચાલુ કરી દો તમારે.
બાપુ કેટલા થયા?
10 થયા ભાઈ. 10 થી આમો થાય છે.
10 થયા.
નારિયેલમાં કઈ છે નહીં આમાં.
આ જોઈ આ ફૂટેલું
એ તો ફૂટેલું છે.
બીજું લઈ લે.
છે, ઓલું ઓલે પર કર્યા હતા ઈ.
જોવા દે.
ઉભો રહ્યો ભાઈ, શંકર જેવું હોય તો નવું લઈ આવી.
ટ્રાય કરી લઈ, ટ્રાય કરી લઈ, ટ્રાય કરી લઈ.
ભાઈ ઠામી ન કરતા.
હાલો ભાઈ,
માર્ગે થઈ જતું છે જોવા.
ત્યાંથી નહીં ન થાય.
આ બત્તી તો હું ઉતારું છું. હાલો, 16 ઘા હજી અડધા છે.
આજે આપણે 20 તો
નારિયેલ લઈ આવજો. આ શું કે આ તો
લાવ એક ટ્રાય કરું. આ ફોડું છે.
ઓ ભરે નકર આ છે આપણે ઓલે ખર ઘા કર્યા, પણ આ ફૂટેલું છે એવું.
લઈ ગયું.
અહીંયા પડશે ને તો પૂરું.
એટલે આની સાયલું એલા ભાઈ ક્યાં છે? આમાં એમની સાયલું ઉતારેલી છે આની.
પાણી જ નથી આમાં.
એલા પાણી વાળું ઘા એક
એનો ઘાટ નથી કર્યો ભાઈ.
સાયલું ઉતારેલી છે આમ.
ટી શર્ટ વાનું છે ઓલું.
અરે ઘા કરેલા છે, આ ફૂટી ગયું.
હું
હા, એટલે ઓલી ફેરે
હવે પલ્લો લાયક છે એટલે હું હાલ.
હવે 19 ઘા રહ્યા ખાલી.
હા, પલ્લો બે રાઈ રહ્યો ને.
હા ભાઈ, 19 ઘા છે, માત્ર 19 ઘા.
વિજયભાઈ મહેતા. હા, આને લઈ લે, નકર રહી જાય.
હાલો, આવી ગયો.
એને કે આમાં હળી બહુ કાઢે આ નારિયેળ ફેરો. આ ભાઈ આનો વિડીયો લઈ લે તો.
એ લાઈટ તો સામે કરીમાં.
હાલ હાલ, વહી આમાં ઉતરે છે.
એ તો વિડીયો ઉતરે છે, વિડીયો તો ઉતારવો ને.
હાલ હાલ, તારે ઘા કરવો લાઈટ ને તારે હું.
આંખમાં આવ્યો.
આ રહ્યો જાય લીટો રહ્યો.
સાઈડ અહીંયા છે.
1 2 3 4 5
આ કેટલામાં ગયો?
19 છે ને?
આમનો એ રિક્ષાની અંદર નમીન ઘા કરી.
હાલો ભાઈ, 19 ઘા.
19 નહીં, વધારે થયા.
હાલો ભાઈ, 19 ઘા થઈ ગયા કે 20 થઈ ગયા
19.
છે?
બાપુ કેટલા થયા?
તો હજી કેટલા છે?
હજી 20.
હવે 20 ઘા છે અને ભાઈ અડધા પલા ઉપર થઈ ગયું છે લગભગ. તો મુંજાભાઈ ની જીતી જા.
મુંજાભાઈ જીતી ગયા.
મુંજાભાઈ જીતી ગયા.
ફાકી ખવડાવજો.
કેટલામાં થાય?
હા, લાલો તો બહુ દેખાતો જ નતો આમાં, હવે થઈ આવ્યો.
ઠીક છે.
હવે આપણે આ લાલભાઈ છે ગેંગ લીડર. હું હે લાલભાઈ, હું તમને શું લાગે છે?
મને તો એવું લાગે કે ભાઈ હવે જીતી જાય એમ. અડધા ભલા ઉપર વયું ગયું એટલે.
હવે કેટલા કંઈક 18 ઘા છે હવે.
હવે 18 ગામમાં તો અડધા તો જવાય નહીં, એને 15 ગામમાં તો પૂગી જાય ત્યાં.
અને હવે અડધા ઉપર તો જાજા વયા ગયા છે.
હા, કોણ એ રેવા દે હો ભાઈ.
ના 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 ના,
ના ના, એ તું થાય કઈ મજા આવે. મને 551 દેવાના ગાંડા, એમ કઈ થોડીક માંડવાની હોય.
અમારા લીલાખા ગામના પરબતભાઈ
પરબતભાઈ ગેંગ લીડર.
મેન મુખી છે આ ગેંગના, આ ગેમના મેન મુખી પરબતભાઈ કાંગડ.
આ ગેંગ ના.
551 શરત છે. આ એના માણસો ઘા કરે છે પરબતભાઈના.
વાહ. હાલો ભાઈ, 24, 1 2 3 4 5 6 7 8 9 10 20 ને 4 24. 24 ઘા થઈ ગયા છે ભાઈ. અને હવે 6 ને 9 15 ઘા છે ને હવે તો.
15 ઘા હે હવે. હવે જીત.
તો 39 ઘા છે, હજી 10 ઘા છે.
હા, રહ્યું હવે આનું શું છે?
હવે રે રે હજી બે ઝાપા છે હો ભાઈ.
એક ઝાપો છે, બે ઝાપા નથી કે.
છે એક જ ઝાપો છે.
તમે આવી રીતે ધીમે ધરવી દો છેલ્લા સુધી.
હાલો ભાઈ.
હાલો ભાઈ, 30 ઘા, હવે 9 ઘા બાકી છે. હા હે,
100 મીટર ની આજુબાજુમાં લાંબો ઘા જાય છે હો ભાઈ.
100
100 મીટર.
મીટરમાં ઘા જાય છે. અને આપણે હવે કેટલા મીટર છે લાલભાઈ?
હા, 100 મીટર તો હશે હો ભાઈ.
ના, હજી 200 મીટર છે કદાચ.
એટલે એમ તો હજી 300 મીટર હશે.
તો હવે લગભગ 4 ઘા થાય હજી.
હા, બસ એટલું.
તો તમારી લગભગ ભવ્ય જીત થાય ઘા.
હા, ભવ્ય જીત થાય એની.
ટપી જાહે, ટપી જાહે, મજા કરો.
હાલો ભાઈ, આમ રહ્યો.
હાલો ભાઈ, હવે 4 જ ઘા ને ભાઈ આ ગયા.
આ નારિયેલ ગોતો પેલા તો નારિયેલ.
હાલો બાપુ, કેટલા બાકી છે હવે? 4.
ઓ
હાલો ભાઈ, આ ઝાપા પાસે આપણે પુગાડવાનું હતું ને અહીંયા પૂગી ગયા છે. અને પરબતભાઈ ની ગેંગ ભવ્ય જીત થઈ છે.
જીત થઈ ગઈ હે પરબતભાઈ. મુંજામાં જીતી ગયા.
હાલો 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 ભાઈ, પરબતભાઈ ની ગેંગ જીતી ગઈ.
અરે અમે કરી.
આ ઓલો મુંજો ગેંગ મેં.
હા ભાઈ, આમ આ ગયા, કદાચ હારી ગયા હોત તો એમાં શું થઈ ગયું?
આ મુંજાભાઈ ની ભવ્ય જીત થયો ભાઈ.
વિજયભાઈ વિજેતા.
કેટલા ઘા થયા હતા?
36.
36.
હા, ત્રણ ઘા વૈધા ને તો.
ત્રણ ઘા વૈધા.
હાલો તો ભાઈ.
બહુમતીથી જીતા.
હા,
આ શ્રીફળ હે.
ત્રણ ઘા, ત્રણ ફાડી નાખ્યા.
હા, ત્રણ ઘા વૈધા. આ શ્રીફળ ત્રણ ઘા વધાર્યા.
હમ.
હા.
ઓહો, બેટરી લો થઈ ગઈ. ઓહો, આમ તો કઈ દેખાતું નથી. શું છે બાપુ, આવી જાવ હમણાં.
ઉદાને રાખવાના રસો.
અરે તમે બરોબર છો, લખવામાં તમે હતા.
તમે બાપુ તમને આમ હરખો તપો પડે, તમે ઓરા આવતા રહ્યો.
હું બાપુ, તમે કેટલા?
36 ગામમાં પોતાડી દીધું છે ભાઈ.
છત્રી ગામાં.
હા, 39 ઘા રાખ્યા હતા 36.
અને મુંજાભાઈની ટીમની ભવ્ય જીત થઈ ને તો જે આ બાજુ જોઈ લઈને પાછા પડ્યું.
હા, જીત થઈ. હા, ઈ જીત થઈ.
હા, અને પછી પાછા દોડવાની રમત રાખવાના હતા પણ પાછી કેન્સલ થઈ.
વિજયભાઈ વિજેતા થયા છે. આ દોડવાની હા, કેન્સલ થઈ છે, નકર રાખવાના હતા, હવે કેન્સલ થઈ.
અને આપણે બધે આપણે બધા ભાઈ આવી ગામડામાં રમતું હાલતી હોય.
હા, ચાલુ જ હોય આવી.
હા, અને આ હોળી છે એટલે તો આ ફરજિયાત બધે આવું હાલતું જ હોય.
હા, એટલે આ અમે પોરે રમ્યા હતા ને ઓણે રમ્યા છે.
હા, અને બહુ મજા આવે.
હા, અને મજા આવે.
તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હજી કંઈ પાછો પ્લાન થાય તો પાછો વિડીયોમાં આગળ બતાવશું.
પાકું પાકું.
ગામ બાજુ જઈ રહ્યા.
હાલો ભાઈ, પાછી પાંચ ઘાની વાત થાય છે. અહીંથી ગામની નજીક પૂગવા આવ્યા છે.
શું થાય? 100 100 હાલો.
છ, હાલો ભાઈ, છ.
તમે ઊભા નથી,
હાલો,
તમે ઊભા નથી, નકર જેસલો સમય પુગાડે.
ક્યાંક તમે
જગાને કેને કરે?
શું થયું ભાઈ? કેન્સલ.
કેન્સલ થયું.
હાલો હાલો, કેન્સલ થયું ભાઈ.
કેન્સલ થયું ભાઈ.